બોટાદ એસઓજી પોલીસે બરવાળામાંથી બે શખ્સો એમ્બરગ્રીસ સાથે ઝડપી પાડ્યા. 7 ગ્રામ 560 મિલીગ્રામ એમ્બરગ્રીસ સહિત 1,78,400 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરાયો હતો. બોટાદ એસઓજી પોલીસે બરવાળામાંથી બે શખ્સોને પ્રતિબંધિત એમ્બરગ્રીસ સાથે ઝડપી પાડ્યા છે. આ એમ્બરગ્રીસ વ્હેલ માછલીની ઉલટી તરીકે ઓળખાય છે અને તેની આંતરરાષ્ટ્રીય બજારમાં ઊંચી કિંમત હોય છે. ઝડપાયેલા આરોપીઓમાં બરવાળાના શાંતિવન સોસાયટીમાં રહેતા હુસેન મહેબૂબ પૂજાણી અને ખારા વિસ્તારના પ્રવીણ ધનજી વિરગામાનો સમાવેશ થાય છે. બોટાદ એસઓજી પીઆઈ એમ. જી. જાડેજા અને તેમની ટીમે બાતમીના આધારે બરવાળા વલ્લભીપુર રોડ પરથી આ બંને શખ્સોને પકડ્યા હતા. તેમની પાસેથી 7 ગ્રામ 560 મિલીગ્રામ એમ્બરગ્રીસ મળી આવી હતી, જેની બજાર કિંમત આશરે રૂ. 1,13,400 આંકવામાં આવી છે. એમ્બરગ્રીસ ઉપરાંત પોલીસે મોટરસાયકલ એક 25,000 રૂપિયા, મોબાઈલ બે 40,000 રૂપિયા મળી કુલ 1 લાખ રૂપિયા 78,400નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ સમગ્ર મામલે એસઓજી દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પ્રતિબંધિત એમ્બરગ્રીસના ગેરકાયદેસર વેપાર સામે બોટાદ એસઓજીની આ કાર્યવાહીને મહત્વપૂર્ણ ગણવામાં આવી રહી છે. વિપુલ લુહાર, NEWS 14, Botad.